નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે પાક નુકસાની સહાય બાબતે વધુ એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે, તો તે વિશેની માહિતી વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આપણે જોયું કે ચોમાસા પછીના સમયગાળા દરમિયાન જ્યારે ખેડૂતોને પોતાનો જે પાક છે નીકળવાની તૈયારી હતી અથવા તો ઘણા ખેડૂત મિત્રોને જે પાક છે તે નીકળી ગયેલો ખેતરમાં પડ્યો હતો, એવા સમયે એક પ્રકારે જોરદાર વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો ચોમાસા બાદ, જેને કારણે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું અને ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા સર્વે કરવામાં આવ્યો અને ત્યારબાદ દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું. તો મિત્રો, આ દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું ત્યારે ખાસ કરીને તેમને જે અત્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે, તો આ પ્રક્રિયામાં ખાસ કરીને જ્યારે આ પ્રક્રિયા શરૂ થઈ, મતલબ કે ચૌદ તારીખ આજુબાજુ જે આ પ્રક્રિયા શરૂ થઈ છે અને લગભગ પંદર દિવસ સુધીનો સમયગાળો આપ્યો છે. આ સમયગાળા દરમિયાન ફોર્મ ભરી અને તમારે જમા કરાવવાના રહેશે અને ત્યારબાદ સહાય તમને જેમ જેમ ફોર્મ ભરાતા જશે તેમ તેમ સહાયનું વિતરણ કરવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. પરંતુ ખાસ કરીને હવે સમયગાળો છે તે પૂર્ણ થઈ રહ્યો છે, એટલે કે જે સહાયનો ફોર્મ ભરવાનો સમયગાળો પૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે વધુ એક મહત્વપૂર્ણ અપડેટ અત્યારે જે મળતી માહિતી મુજબ સામે આવી રહી છે તે મુજબ જે સમય મર્યાદા હતી પંદર દિવસની તેમાં વધારો કરવામાં આવ્યો છે. એટલે કે તે પાક નુકસાની સહાયના જે ફોર્મ છે તે ભરવાનો જે સમયગાળો છે તેમાં મર્યાદા વધારવામાં આવી છે અને હવે આ સમયગાળો છે તે પાંચ ડિસેમ્બર સુધીનો રહેશે તેવી માહિતી સામે આવી રહી છે. તો થોડી રાહત ચોક્કસપણે ખેડૂત મિત્રો માટે પણ ગણી શકાય, કારણ કે અમુક ખેડૂત મિત્રો છે તેમણે ફોર્મ ભરવામાં રહી ગયા હોય તો તેમના માટે જે આ એક્સ્ટ્રા દિવસો એટલે કે પાંચ ડિસેમ્બર સુધીનો સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન તમે ફોર્મ ભરી શકો છો અને ત્યારબાદ થોડા દિવસની અંદર જ સરકાર દ્વારા જે પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા લેખેની સહાય જાહેર કરી છે, વધુમાં વધુ બે હેક્ટર સુધીના મર્યાદામાં બાવીસ હજાર લેખે વધુમાં વધુ બે હેક્ટર સુધીની મર્યાદામાં આ સહાય મળવાપાત્ર રહેશે. પરંતુ સહાયનું ધોરણ છે તે અલગ અલગ હોઈ શકે છે, કારણ કે તેત્રીસ ટકા કે તેનાથી વધુ નુકસાની હોય તો આ સંજોગોમાં એક હેક્ટરે બાવીસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે, પરંતુ એનાથી નુકસાની ઓછી હોય તો આ સંજોગોમાં જે સહાયનું ધોરણ છે તેમાં સહાય છે તેમાં ફેરફાર થઈ શકે છે.